આજે પાવરપોઈન્ટમાં વાત કરીશું એડ એનિમેશન્સ, જેમાં સૌથી પહેલાં animate text and graphic elements. તે માટે કમ્પ્યુટરમાં સૌથી પહેલાં કોઈ તૈયાર પ્રેઝન્ટેશનને ઓપન કરીશું. આ પ્રેઝન્ટેશનમાં હાલ આ સ્લાઇડમાં એનિમેશન છે કે નહીં તે ચેક કરવા એનિમેશન્સ, જ્યાં એનિમેશન પેન ઓપ્શનને સિલેક્ટ કરતા સાઇડ વિન્ડોમાં કોઈ એનિમેશન જોવા મળતું નથી. અન્ય સ્લાઇડમાં પણ કોઈ એનિમેશન હાલ આપેલ નથી. તો સૌથી પહેલી સ્લાઇડ, જ્યાં કોઈ માહિતી મતલબ આપેલ ટેક્સ્ટને સિલેક્ટ કરીશું. તે ટેક્સ્ટમાં એનિમેશન, જેમાં આપેલા એનિમેશન્સમાંથી કોઈ ગમતું હોય તેવું એનિમેશનને સિલેક્ટ કરીશું. આપેલ એનિમેશનને તમે વધારે કસ્ટમાઇઝ કરી શકો છો, જેમ કે ઇફેક્ટ ઓપ્શન્સ, જ્યાં તમે મૂવિંગ પોઝિશનમાં ફેરફાર કરી શકો છો. આ જ રીતે બીજી એક ટેક્સ્ટ જે નીચે આપેલ છે તેને સિલેક્ટ કરીશું, ત્યાં પણ ઇફેક્ટ આપીશું, ત્યાં પણ પોઝિશનમાં ફેરફાર કરીશું. ત્યાર પછી ઇમેજમાં પણ એનિમેશન આપી શકાય છે. જેમ જેમ એનિમેશન આપીએ છીએ તેમ બાજુની પેનમાં એક એક એનિમેશન ઇફેક્ટ એડ થાય છે. પ્રિવ્યૂ, જેના દ્વારા આપેલ એનિમેશનનું પ્રિવ્યૂ જોઈ શકાય છે, અથવા તો F5 આપીને પણ તમે પ્રિવ્યૂ જોઈ શકો છો, જેમાં ટ્રાન્ઝિશન ઇફેક્ટ, ત્યાર પછી સ્લાઇડની ઇફેક્ટ એન્ટર આપીને તમને જોવા મળશે. બીજી સ્લાઇડમાં ટ્રાન્ઝિશન ઇફેક્ટ જ જોવા મળે છે, કેમ કે સ્લાઇડમાં એનિમેશન આપણે એપ્લાય કરેલ નથી. તો હવે ત્યાર પછી order shapes, images and text boxes. તે માટે આપેલ પ્રેઝન્ટેશનમાં હાલ સૌથી પહેલાં ટેક્સ્ટ અને ત્યાર પછી ઇમેજ આવે છે. તો હવે તેના ઓર્ડરમાં ફેરફાર કરી શકાય છે, જેમ કે ઇમેજની ઇફેક્ટને ડ્રેગ કરીને ઉપરની સાઈડ લઈ જઈ શકાય છે. ત્યાર પછી ગુજરાતી ટેક્સ્ટ જેને મધ્યમાં લાવીશું અને ઇંગ્લિશ ટેક્સ્ટ જે અંતે. હવે ફરીથી આપીશું પ્રિવ્યૂ, જેથી તમને એ ઓર્ડરમાં ફેરફાર હવે જોવા મળે છે. પ્રિવ્યૂ માટે F5 આપીને પણ ચેક કરી શકાય. એન્ટર આપતા હવે ઇમેજ પહેલાં અને ટેક્સ્ટ પછી જોવા મળે છે. તો આ પ્રકારે ઓર્ડરમાં ફેરફાર તમે કરી શકો છો.
ત્યાર પછી Group shapes, images and text boxes. તે માટે આપેલ પ્રેઝન્ટેશનમાં અન્ય કોઈ સ્લાઇડમાં આ પ્રયત્ન કરીશું, જેમ કે બીજી સ્લાઇડ, જેમાં એક કરતાં વધારે ટેક્સ્ટ જોવા મળે છે. બધાને એક સાથે સિલેક્ટ કરીને પણ એનિમેશન આપી શકાય છે. અને જો તમે ઈચ્છતા હોય કે કી પ્રેસ કરીને જ અન્ય ટેક્સ્ટ આવે તો ઓન ક્લિક આપી શકાય છે. તે જ રીતે બીજી ઘણી બધી ટેક્સ્ટ જેને એક સાથે તમે ઇફેક્ટ આપીને સ્ટાર્ટ ઓન ક્લિક આપી શકો છો. ફક્ત ટેક્સ્ટ નહીં, અને જો આ ટેક્સ્ટનું પ્રિવ્યૂ જોવું હોય તો આ પ્રકારે તમે જોઈ શકો છો. ટેક્સ્ટ સિવાય ઇમેજને પણ એક સાથે મલ્ટિપલ ઇમેજમાં એનિમેશન એપ્લાય કરી શકાય. તો બે ઇમેજને સિલેક્ટ કરીને આપીશું એનિમેશન. રાઇટ ક્લિક કરીને ત્યાં પણ આપીશું સ્ટાર્ટ ઓન ક્લિક, જેથી એક ક્લિક પર એક ઇમેજ આવશે. તો હવે તમે આ સ્લાઇડનું પ્રિવ્યૂ માટે F5 આપીને જોઈ શકો છો. તો બીજી સ્લાઇડમાં વારાફરતી ઇમેજ, વારાફરતી ટેક્સ્ટ, કી પ્રેસ કરીને નેક્સ્ટ ટેક્સ્ટ જોવા મળશે. તો હવે આગળ જોઈએ કોન્ફિગર એનિમેશન ઇફેક્ટ્સ, જેમાં આપેલ પ્રેઝન્ટેશનમાં પહેલી સ્લાઇડને સિલેક્ટ કરીશું, જ્યાં એનિમેશન ઇમેજમાં સિલેક્ટ કરીશું. ત્યાર પછી એડ એનિમેશન અને ત્યાં એક્ઝિટ માટે એનિમેશન આપી શકાય છે. તો એક્ઝિટ માટે એનિમેશન સિલેક્ટ કરતા બાજુની પેનલમાં એનિમેશન એક્ઝિટની ઓન થયેલી છે, જેને એકચ્યુઅલ ઇમેજની ઇફેક્ટની બાજુમાં અથવા તો અંતે મૂકીશું. તો હવે પ્રિવ્યૂ. તો અંતે એક્ઝિટ એનિમેશનથી ઇમેજ રિમૂવ પણ થશે પ્રેઝન્ટેશનમાં. તે માટે પ્રિવ્યૂ. તો આ પ્રકારે એનિમેશનમાં એક્ઝિટ ઇફેક્ટ પણ તમે આપી શકો છો. Next, configure animation paths. તે માટે આપેલ ઇમેજમાં કોઈ જ એનિમેશન ન હોય તો મોર મોશન પાથ સિલેક્ટ કરીને કોઈ પણ ઓપ્શનને સિલેક્ટ કરીશું તો તે ઓપ્શન મુજબ તમને એનિમેશન જોવા મળે છે. તેમજ પસંદ હોય તેને સિલેક્ટ કરીશું તો બાજુમાં તે માટેનું મોશન એનિમેશન તમને એડ થયેલું જોવા મળશે, જેમાં તમે ફેરફાર કરી શકો છો.
ત્યાર પછી તેનું પ્રિવ્યૂ ક્લિક કરતા આ પ્રકારે એનિમેશન ઇમેજમાં એપ્લાય થયેલું તમે હાલ જોઈ શકો છો. તો આ પ્રકારે મોશન એનિમેશન એપ્લાય કરી શકાય. અંતે Reorder animation on a slide, તે માટે આપેલ સ્લાઇડમાં બીજી સ્લાઇડ જેમાં અગાઉ એનિમેશન આપેલ. હવે આ એનિમેશનમાં થોડા ફેરફાર કરીશું, જેમ કે બંને ઇમેજ એક જ ક્લિક પર આવવી જોઈએ, તો તે માટે બીજી ઇમેજને રાઇટ ક્લિક કરીને સ્ટાર્ટ વિથ પ્રીવિયસ આપી શકાય. તે જ રીતે બંને પ્રશ્નો એક સાથે આવવા જોઈએ, તો બંને ટેક્સ્ટની એનિમેશનને જોડે લાવીશું અને બીજી ટેક્સ્ટમાં સ્ટાર્ટ વિથ પ્રીવિયસ. તો આ પ્રકારે બંને એનિમેશનને જોડે રાખીને બીજી ટેક્સ્ટમાં સ્ટાર્ટ વિથ પ્રીવિયસ આપવાથી બંને ટેક્સ્ટ એક સાથે એનિમેશનમાં જોવા મળશે. તો હવે બધામાં આ પ્રકારની ઇફેક્ટ આપ્યા પછી તો હવે ક્રોસ ચેક કરવું હોય તો પ્રેઝન્ટેશનનું પ્રિવ્યૂ જોઈ શકો છો. તે માટે slide show from current slide, જેથી આપેલ સ્લાઇડથી જ પ્રેઝન્ટેશન શરૂ થશે, જેમાં એન્ટર આપીને એક એન્ટરે એક સાથે બે ઇમેજ, બે ટેક્સ્ટ આ પ્રકારે તમને મૂવિંગ ઓપ્શનમાં જોવા મળશે. તો આમ એનિમેશન દ્વારા પ્રેઝન્ટેશનને વધુ આકર્ષક બનાવી શકાય છે. તમામે તમામ એનિમેશનને એપ્લાય કર્યા પછી તમે આ પ્રકારનું પ્રેઝન્ટેશન બનાવી શકો છો, જે હાલ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો હવે સ્લાઇડમાં ટ્રાન્ઝિશન ઇફેક્ટ તેમજ ટેક્સ્ટ માટે એનિમેશન આપીશું અને જો તમામે તમામ એનિમેશન તૈયાર થઈ જાય તો આ પ્રકારે તમે પ્રોપર પ્રેઝન્ટેશન તૈયાર કરી શકો છો, જે એક લેક્ચર તરીકે પણ ઉપયોગ કરી શકાય. તો આ પ્રકારનું એક સામાન્ય એનિમેશન જાતે તૈયાર કરીશું, જેમાં આ તમામે તમામ ઓપ્શનનો ઉપયોગ કરેલ હોય. તો આવા જ COPA સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.